કેશોદ શહેરમાં શ્રીમદ ભાગવત ગીતાના ગીતા જયંતિ નિમિત્તે ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા સવારે સાતથી એક કલાકે ગોપેશ્વર મહાદેવ મંદિરથી પ્રભાત ફેરી શરૂ કરી શહેરના મુખ્ય માર્ગો પર શ્રીમદ ભાગવત ગીતાના શ્લોક સાથે ચોક વિસ્તારમાં પ્રવચન કરતા રણછોડજી મંદિર સુધી બાઇક રેલી કાઢી પરત ગોપેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. કેશોદ શહેરમાં શ્રીમદ ભાગવત ગીતાની ગીતા જયંતિ નિમિત્તે ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા સવારે સાત વાગ્યે ગોપેશ્વર મહાદેવ મંદિરથી પ્રભાત ફેરી શરૂ કરી શહેરના મુખ્ય માર્ગો પર શ્રીમદ ભાગવત ગીતાના શ્લોક સાથે ચોક વિસ્તારમાં પ્રવચન કરતા રણછોડજી મંદિર સુધી બાઇક રેલી કાઢી પરત ગોપેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. ગીતા જયંતિ નિમિત્તે રાત્રે ગીતા પૂજન અર્ચન કાર્યક્રમ સાથે ભાગવતાચાર્ય ઉત્તમભાઈ સારસ્વતની મધુર વાણીથી પ્રવચનનો કાર્યક્રમ ગોપેશ્વર મહાદેવ મંદિર ખાતે રાખવામાં આવ્યો. વંદે માતરમ રાષ્ટ્રીય ગીત સાથે પ્રણાલી મુજબ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ડોક્ટર સ્નેહલ તન્ના, વક્તા ભાગવતાચાર્ય ઉત્તમભાઈ સારસ્વત, ગોપેશ્વર મહાદેવ મંદિરના રાજુભાઈ પંડ્યા, વીરાભાઈ પરમાર, સત્સંગ મંડળના બહેનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. ગીતા જયંતિ નિમિત્તે ભાગવતાચાર્ય ઉત્તમભાઈ સારસ્વત દ્વારા પોતાની લાક્ષણિકતા શૈલીમાં મનુષ્ય જીવન શ્રેષ્ઠ કેમ બનાવવું, જીવનના અલગ અલગ પડાવો પર કેમ કર્મ કરવું એ વાત શ્રીમદ ભગવદ્ ગીતા શીખવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાને કોર્ટમાં શપથ લેવામાં ઉપયોગ કરવાની સાથે અભ્યાસ વર્ગમાં સમાવેશ કરવામાં આવ્યા બાદ પ્રથમ જયંતિ આપોઆપ મહત્વપૂર્ણ બની ગઈ છે. માનવ જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ આવે ત્યારે આ તમામનો ઉકેલ શ્રીમદ ભાગવત ગીતામાં દર્શાવવામાં આવ્યો છે, જેનું ઉદાહરણ સાથે તમામ અધ્યાયના શ્લોકનું વિવરણ ભાગવતાચાર્ય ઉત્તમભાઈ સારસ્વત દ્વારા કરવામાં આવ્યું છે. શ્રોતાઓએ ધન્યતા અનુભવી હતી. શ્રીમદ ભાગવત ગીતાના પંદરમા અધ્યાયનું સામૂહિક ગાન કરવામાં આવ્યું છે. ભારત વિકાસ પરિષદના પ્રમુખ કારોબારી સભ્યો દ્વારા ભાગવતાચાર્ય ઉત્તમભાઈ અને ગોપેશ્વર મહાદેવ મંદિરના વ્યવસ્થા સમિતિના સભ્યોનું પ્રતિકૃતિ આપી સન્માન કરવામાં આવ્યું. ભગવદ્ ગીતાનું અબીલ ગુલાલ, કંકુ, અક્ષત સાથે પૂજા અર્ચના મહાનુભાવો અને શ્રોતાગણ ભાઈઓ અને બહેનોએ કર્યું છે. હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. આવનાર પેઢીમાં દિવસનો મહાત્મા જળવાઈ રહે તેવા શુભ હેતુથી ભારત વિકાસ પરિષદના નિમંત્રણને માન આપી નગર શ્રેષ્ઠીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગીતા જયંતિ નિમિત્તે આયોજિત ગીતા પૂજન અર્ચન કાર્યક્રમ બાદ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું.
ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ પાંચ હજાર એકસો ને બાસઠમી શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિના આ ઉપક્રમે ગોપેશ્વર મહાદેવના પટાંગણની અંદર ભારત વિકાસ પરિષદ દ્વારા સુંદર મજાનું ભગવદ્ ગીતા પૂજન એવં શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર સુંદર મજાનું પ્રવચનનું આયોજન કરાયેલું હતું અને આમની અંદર કેશોદના ઉપસ્થિત થયેલા બધા નાગરિકોએ અને બધા જ સ્નેહી અને શ્રેષ્ઠીજનોએ ખૂબ આનંદ લીધો. અને આમને આમ આપણે ભગવદ્ ગીતાના જે સૂત્ર છે, સંગચ્છધ્વમ સંવદધ્વમ સંમો મનસી જાનતામ દેવા ભાગમ યથાપૂર્વમ સંજનાનામ ઉપાસતે. ભગવદ્ ગીતા એ સર્વકાલીન ગ્રંથ છે, સર્વદેશીય ગ્રંથ છે અને સર્વમાન્ય ગ્રંથ છે. એવી અદ્ભુત ભગવદ્ ગીતા પાંચ હજાર એકસો ને બાસઠમો આ જન્મોત્સવ અમે બધા ભેગા મળી ભારત વિકાસ પરિષદ સંસ્થા દ્વારા સુંદર રીતે એમનું આયોજન થયું, એ બદલ ખૂબ ખૂબ ભારત વિકાસ પરિષદનો આભાર.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.